અને તમારે ચોય જવાની જરૂર નથી, એ નમીન જો તમે તારે. એટલે ખૂબ એની સેવા કરજો, એની પૂજા કરજો. અને આ મનખા દેહ મળ્યો છે તો એનું નામ જવાની છે, કાલ જતી રહેવાની જવાની, પણ દોત પાડીને ના જાય એની ખબર રાખજો, ગુંડા સોલીને ના જાય એની ખબર રાખજો. આજ તમે બાઈક ઉતવાળા હાકો છો ને, એ કળતર હાલ નહીં થાય, સાઠ વર્ષી કળતર થાય, એ દાડે તમે યાદ કરશો. એટલે ખૂબ હળી મળીને રહેજો. મોબાઈલની દુનિયા છે, માપે વાપરજો હો. ન કે આ ગંઢી અને રાગ હતો એકબીજાને દોરતા હતા, અને તમને તો કોઈ દોરશે નહીં. તમારે જાનું દીકું તો જે ઉભય નહીં રહી. એટલે ખૂબ માપમાં રહેજો. અને તમારા ટેટસ ભાઈઓ ભાળતા હોય, આપણા વેવાઈઓ ભાળતા હોય, અને તમે કો જોવા વાળા જોતા રહી ગયા ને બળવા વાળા બળતા રહી ગયા, કોણ બળે તમારથી? દુનિયા જલે તો જલે, રોણાની ફરક ના પડે. ભાઈ ધીરુભાઈ અંબાણીને ફરક પડે છે, ને કે શું કરવા અઠ્યાવીસ દાડે ફોન કરી? બધાને ફરક પડે છે. ખૂબ માપમાં રહો.